હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી, આજે આપણી મજા છે કે મસ્ત મજાની કમ્પ્લીટ થઈ ગઈ છે અને તાવ હતો તો વીયો ગયો છે. દવાને એવું તો બધું આપણે લીધેલું હતું, એ લીધે કે અત્યારે મસ્ત થઈને હે કે ફ્રેશ થઈ ગયા છે. ને કે મારી બાજુ શું કરે બા?
હું ભાઈ નાસ્તો કરું.
હા.
હા.
ને બા અમારી બેન હું શું?
બધાને જય માતાજી, જય મા મોગલ. કાંઈ નહીં શું.
કઈ નહીં શું? હા હા, ખબર પડી જાય ફેમિલી.
થાય હું.
એમાં એવું છે, હવે મને તાવ મૂકી દીધો તો અમારી બેનને પકડી લીધી. જો આ છે કે અમારી બેનને તાવ આવી ગયો ને હજી મારા પપ્પા ને ભાઈ ને છે કે સદભાવનામાં ગયેલા છે. મારા પપ્પા પણ બીમાર પડી ગયા, મારા બેને બીમાર પડી ગયા, મારા ભાઈ બીમાર પડી ગયા. અમારે એક હારું થાય ને એક બીમાર પડે.
તું એક જ હારો છો આમાં.
હવે હું એક હારો છે તો બે આવડા બધા બીમાર પડી ગયા.
બધાય બીમાર પડી ગયા.
શાંતિભાઈ સવારમાં હુતા, એને તો આવી ગયેલો હતો.
હા, સવારમાં તો મને આવી ગયો.
હા, અત્યારમાં એને સારું શું છે બે.
હા, અત્યારમાં થોડું થોડું સારું શું છે.
હા,
હવે અત્યારમાં હે કે બેનને દવાખાને લઈને જવાના હે.
હા, જય માતાજી, બાપા સીતારામ.
હા,
ક્યારે દવાખાનું આવે છે ભાઈ?
બેનને દવાખાને લઈ જાઓ ભાઈ.
હમ જવું પડશે.
જવું પડે ને.
અત્યારે હે કે ફેમિલી, અમારે બેનને દવાખાને લઈને જવાના છે, કેમ કે હવે મને તો સારું થઈ ગયું છે. હવે બેનને દવા પીવાની, આપણી દવા પૂરી થઈ ગઈ, હવે બેનની દવા શરૂ થવાની છે. અમારે એક સારું થઈને એક માંદું પડે એટલે હે કે રોગના વાયરા જ છે. બને તો બધા હે કે પોતપોતાની ઘેરે ધ્યાન જ રાખજો, બહારનું ખાવાનું ઓછું રાખજો, એવું બધું. કેમ કે અત્યારે હે કે બીમારીના વાયરા ફરે છે ને એમાં ચોમાસું તો મચ્છર ને એવું બધું કરડે એટલે વધારે બીમાર પડીએ એમ. અત્યારે જો મને સવારે બહુ તાવ આવી ગયેલો હતો, અત્યારે પાછો ઉતરી ગયો. તો હું એક સારો છું તો મારા પપ્પા એ બીમાર પડી ગયા, અમારા બેને બીમાર પડી ગયા. અત્યારે કે હવે અમારે જવાનું છે બેનને ભાનુને દવાખાને. તો અત્યારે કે ફટાફટ પહેલાં દવાખાને જઈએ, બેન હાટુ દવા લઈ આવી, પછી આપણે મળીએ. તો ફેમિલી, અત્યારે મારા પપ્પા હે કે આવી ગયા છે. કા પપ્પા,
હા ભાઈ,
કેમ છો? શું કીધું દવાખાને?
દવાખાને શું કીધું? મને કીધું ભાઈ લીવરમાં હોજો છે ને કીધું નહીં.
જો ઠેલી ભરીને હે કે દવા લઈ આવ્યા છે.
પાકની થેલી ભરી.
ભાગની ઠેલી ભરી? ઓ, આખી ઠેલી ભરી આવ્યા. જો જો એટલી બધી હે કે દવા લાવ્યા છે મારા પપ્પા હાટું. જો એટલી બધી હે દવા. હા, હે કે મારા પપ્પાને 10 દિવસની દવા આપેલી હે. એ 10 દિવસમાં હે કે પી લેવાની, પછી પાછું હે કે બતાવવા જવાનું. અમારા બેનને દવા આપી એટલી, બધા હે કે દવા જ પીવે હે. બાકી તો જોવો ફેમિલી, અત્યારનું વાતાવરણ જોવો, સુંદર મજાનું હોય. જોવો લીલું લીલું સવાઈ ગયેલું છે બધું, જોઈએ. અને પવન મસ્ત મસ્ત ઉડે છે. આમાં કાલે વરસાદ આવી દે ને નક્કી ને અમારે હજી પાછો હે કે રાતે જ વરસાદ આવીને ગયો.
અત્યારે પાછું એવું વાતાવરણ થઈ ગયું કે પાછો વરસાદ આવી જાય. તો ફેમિલી તો આપણે કે દવા પીને વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે અમે અત્યારે કે બધા માંદા ગયા એટલે દવાને કેવું પડે. હવે દવા પીને વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. પછી હે કે પાણી પીવાની યાદ આવ્યું કે હે કે અમારે ફ્રીજની યાદ આવી ગઈ, કેમ કે કીધું ને હે કે સાલું જ છે ને આમ બેન ને આમ સાલું, એટલે સાંજે સાંજે લેટ આવે કે તેવા સાલું ને એવું કરીએ. પણ હે કે અત્યારે કાંઈ યુઝ નથી કોઈ કરી શકતું. બોલો જો ફ્રીજ તો હે કે આખું ખાલું, ફ્રીજ તો હે કે આખું ખાલે ખાલું હે જો. એટલે બે ત્રણ બાટલા પીધા પણ કોઈ હે કે પાણી પીતું નહીં. જો પછી અંદર જો, અંદર કે ચોકલેટો હે, પછી બરફ જો આમાં બરફ થઈ ગયો, પછી જો આમાં બરફ થઈ ગયો, આમાં થઈ ગયો, જો બધા હે કે બરફ ને એવું આખું થઈ ગયું. પણ હે કે કામ હું અમારે કોઈ હે કે હમણાં બરફ જ નથી ખાતું, બધા માંદા પડી ગયા બરફ ખાઈને ખાઈ. અમારે બેન હે કે એમ કે એક તપેલે બરફ ખાઈ જતી. ખાવો ને કેમ
ખાવ. નહીં, ને ખવાય.
ના ના એમ થાય ખાની.
હમ.
હું તો હે કે એમને બરફ ન ખાતો, બહુ ઠંડુ પાણી પીતો. બેન હે કે બહુ બરફ ખાતો.
ખાવા પડે.
ઠંડુ પાણી કઈ બંધ કરી દીધું ને, પણ કઈ બંધ કરી દીધું ઠંડુ પાણી પીવાનું.
હા હા મેં બેન કરી દીધું.
મેં બંધ કરી દીધું. હું તો 24 કલાક ઠંડુ પાણી જ પીતી.
હા
મેં બંધ કરી દીધું.
ફ્રીજની ટેવ પડી ગઈ ને.
હા, કે પડીએ બતાવ આવી ગયો.
હમ ત્યાં તાવ આવી ગયો.
હા,
એમાં ભાઈ ફ્રીજનો કઈ વાંક નહીં, અત્યારે વાતાવરણ એવું છે કે એટલે આ બધું છું. બાકી ફ્રીજ તો ઉનાળામાં આપણે પીતા ને અત્યારે પીએ છીએ ઠંડુ, તો ઠંડાનો અસર હોય તો ગમે તેવા માંદા પડે. પણ અત્યારે કે વાતાવરણ એવું છે કે એટલે માંદા પડે, બાકી ફ્રીજનું છે કે કાંઈ હે નહીં.
આપણે કાલ પાછા ખાવાના.
હે
કાલ પાછું ખાવાનું બરાબર.
કાંઈ ખાવાનું?
હમ.
હા હવે દેવાનો જ છે તને.
દેવાનું થોડું મારે આશા લઈ લઉં.
કાબા
હવે થોડો બરફ ખવાય હમણાં.
આશા લઈ લઉં.
તેની તપેલી ભરી જ છે બરફની.
તે આશા લઈ લઉં.
હા એટલે જ રાખવા આજે લઈ લે કે એટલે જ.
કાલ કાલ ખાવાનું હશે.
હા હા નહીં કાલ ખાવાનો. એટલે કે બરફ એટલો બધો થઈ ગયો ને અમારે ભાણકી હોય ને એ બરફ ન લાવે દે, તો અહીંયા હજુ કે એવો જેવો બરફ થાય એવો ખાઈ લે, જેટલો બરફ થાય એટલો ખાઈ લે. હવે એ તો બધું થઈ ગયું, એટલે બરફ તો હે કે એમનેમ જ પીડ્યો. એટલા માટે બેનને લાગે કે હું લાભ લઈ લઉં હવે બરફનો. હમ
તે હું છે ખાવાતી થોડોક બરફ.
હા એ તો બરોબર છે. પેલા સાસમાં નાખીને ખાતા કાંઈ નહીં, હમણાંથી સાસે બે નહીં બોલો, સાસે ને ખાવા દેતા, સા દે સા ને શાક ખાઈ લેવાનું, સાસે નથી મળતી કેમ કે માંદા હે કે એટલે.
માંદા ન હોય તો સાસ ખવાય ને, માંદા થોડી સાસ ખવાય.
ન ખવાય.
તો પછી
એવું હે?
આપને તો હવારે
હજી હે કે હાથ તો પૂરેપૂરો ખુલ્લો નહીં.
આપને તો હવારે હારો થઈ રહે.
શું સારું થઈ જાય?
તાવ.
હા.
મને તો હારો થઈ રહે.
હા, એ તો સારો થઈ જાય ને, એ થોડો બેસી રહે.
મારે રાખવાનું ને તમારે ઘરે ઘેરે ને ઘેરે.
કે મેં થોડો એને પાડ્યો.
તમે પાળેલો છે, રાખેલો હોય કેટલા દિવસ રાખ્યો?
હે બા, વાટું કેવી કરે છો તો?
કોઈ તાવ પાડે?
હા, કોઈ તાવ પાડે?
તમે બાએ પાળો કે તમે પાળો, મારે કે પાળવાનું નહીં.
લે બેન વાત કરે, સવારે આપણે તાવ હે કે સારો થઈ જાય ને તમે બધા હે કે રાખો. અમે તો કે તાવને પાલીને બેઠા, અમારે તાવને કાઢો પણ જાતો ને અમારા શરીર મૂકી. જો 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 જો. હજી તો એમ કે લે મારે થોડો તાવને રાખવાનો હે, એ થોડો આપણું કીધું કરે. હે?
વિયો જાહે કાલ.
હા, એ તો સોખું વયો જાય, કેવો જાય કે ઈ.
તો વિયો જાય ને.
હા.
આન કામ કરવા મળે ને તો એ બહુ મજાનો તાવ વિયો જાય રે. હા.
આજે નેડવો મળજો.
આજે નથી હું તો.
હમ. બરોબર છે.
તાવ આવી ગયો પછી વી આવી.
તો આવી જજો, વી આવી કે નહીં?
હા, નકર નથી.
તો ઘર જમે તો શું લેવા રાખો તાવને? કહેવાય નહીં તડકે વયો જાય એમ.
કીધું પણ ગયો નહીં.
ન જો ને?
નહીં.
એટલે કે હું તાવ વયો જાય, એ તો આપણે કાલે જવું. અત્યારે હવે પડી ગઈ છે સાંજ અને આપણે હે કે બહાર સુવાનું છે, બેની બધા અંદર સુશે ને આજનો વ્લોગ અહીંયા સુધી રાખવાનો છે. ને આશા રાખી તમને અમારા વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.